આ જો આ દોઢ દોઢું જાય છે. આ ટેલ્લો તો જતો નહીં, નકર મફળી બફળી બધું ચારી કાઢો. આ જાય ના ગળી મફળી બફળી બધું ચારી લેવું. હો, આ આમ છેટો રે છેટો, ખબર પડશે નહીં. હે હે હા, આ ટેલ્લો તો જતો નહીં. હા, આ ટેલ્લો બેલ્લો તો જતો નહીં ને મફળી બફળી બધું ચારી કાઢો. આ જાય ના ગળી આ લીલું લીલું બધું ચારી કાઢવું. એક મફળી દોકો નહીં રાખવું. કો બોકા પાડું તાન વળી બોલતો નહીં એટલે વળી અમે કઈને બધા મફળી હોવા રાખાય એટલે બાળ જ કૂટવી. આમ પેલા જઈને ઝાટકા મશીન તો હબ્બુદું લઈ લેવું હોય, રાખવું જ નહીં.
હા,
તાને આપણા મફણી હો બોની શાક નહીં થાય.
હો હોય તો થાય પણ ભૂન ને બકરા ના આવી તો થાય.
અરે ભૂનન બકનન તો ચો હાથું તો ભૂન તો રાતે આવે છે ને દાને આવે છે મારા મેં તો આમાં તો. પણ આ બકનાવાના નહીં પીધો એ પાછા ઉપરનો પોતો તો નાખ્યો જ નહીં, બધો ખાઈ ગયા છાપ કઈ ના બોલ.
વાહ,
શું કરવાનું? બકનાવાનાથી કંટાળી ગયો હું તો.
ઝાટકા મશીન ચાલુ કર્યું
અરે આ દાને ચાલુ કરીએ છીએ ને રાતે બકનાવાના હું કન ખબર ને ચોપ પાણી બંધ કરી નાખે છે ત્યાં બપોરને બે અહીંયા ઉપર હતો, નકર ઘેર ના જોવા હતા ને
એવું કરવાનું? વાહ, તો પેલો બકરા વાળા આવ્યો છે કે નહીં આવ્યો હોય?
જ્યો બકનાવાનો આજે કોઈ આવ્યું દેખાતો તો નહીં એકે બાજુ.
હું ઓટો મારતા આવું તાર.
આ બકનાવાના જ નહીં પી ગયા અહીં. આ તો આ તો આને જાનું કે ક તાન નકર પોતો તો બધો ખાઈ ગયા, શું કરવાનું કે?
હા, આનો અવાજ આવ્યો બકરા વાળો.
હા, જો એ નો જ ત્યાં વાત તું તો ઓવા તને મોય ના કાન દેવો અને ઝાટકા મશીન તાનું જ કરી દીધી અને ના પાણી છે કે બક આ જોતા અને કે મોય બોય ના કાન તો પાછો કે જેવું કીધું આ બકનાવાના જ નહીં પી ગયા
પણ ઝાટ ઝાટકા મશીન ચાલુ કરી ચાલુ કરી નાખું હું આવું તાન જોઈને. એ આ
ઘેર આપણે ગોઠવું જ નહીં.
છે.
હોય કે તારો બકરો સારતો તો હું મારો હતો, તાર મોય તો ગાલે જ નહીં. કોઈક બીજું આવીને ગાલી ગયો છે, મારું નામ લે લે કરો હિંમત બધું સારી કાઢ્યું. આમાં બકરો છે ચરી હા, આવું તો કોઈ સરાય ના. પણ આ ટેલું બા મફળી તો હું હબ્બું જ નહીં રાખું. એ ટેલે તો કોઈ રાખવું નહીં. ચર હા, અત્યારે ચર આપણે એરિયા જો એટલે ફડે બધું ખવડાવી દેવું કીધું. અત્યારે ચરે જાવ હોય કન તો જવાનું નહીં દોટું બોટું.
એ આ બકરા આગો કર, બકરા આગો કર, મગફળી તું ગોતે ના ખાય.
એ એ અંદર તો જ્યાં નહીં કે ભાઈ.
આ જો બા ચડી, આ શેઢા ચડી જો, આ શેઢા ચડી જો.
અચ્છા ચરી બતાવજો, એક દેખાયો આ બધો અમારા ખેતરમાં જ ચરી, તમારું ખેતર નહીં ચરાઈ દઈએ. કોઈ વાત કરો તે આવી ગયા બોલવા. લ્યો આ જોઈએ લાકડી કોણથી હું બી વાતો નહીં.
હું હાલ દેવબામ બોલાઈને આવતો ભાઈ, જતો ના રહેતો પાવ તું.
આ કશું વાતો નહીં, આ કશું વાતો નહીં.
હું હાલ બોલાઈને આવું રે.
એ એ બીકો તો કોઈ બતાવવાની જ નહીં.
અરે આ તેન્યો કહેવા જોજો આ બકનો તો છે તું શું કરવાનું મારે? તો કે છોકરા બકનો આયા તેન્યો.
દેવબા,
અરે આ હું બધું કરી તું તો છે કોણ નહીં કરતું ક્યાં જોઈ નહીં.
આ પેલો ગોઠતો જ નહીં મને, આ બકરો વાળો. આ રહ્યો પેલા મને કે મને ધમકાવતો તો પાવ, ધમકાવતો કે કે લાકડે ભૂડું ફોઈ નાખું કે તને કે લાકડે ભૂડું ફોઈ નાખું એવું કહેતો તો.
અરે એ ઓય ઓય ને ઓય તું ઓય શું કે હા શું કે? અરે તારું બુદ્ધિ ને એનું તેને એક નાકની કોઈ નખાને. અરે ઓય ઓય અરે હું આ બધું આ ગાને બકના છે કે છે
તઈ કોક કહેજો.
એ તો આ તો બોયડી છે એટલે યાર ચરી જોઈએ, તારા ખેતરમાં તો નહીં ગયો કે.
અને ખેતરમાં જતો આ કે ખેતરમાં જોઈએ
ઓવા ખેતરમાં મેં જોયે સીધા સરતા હતા આપડા.
એ જુઠ્ઠું ના બોલતો ને કે એકી થાપ દોત પાડી દે પાછો.
કે થાપણ દોત નહીં પાડી નાખવાના બધા તાના વાના પણ નહીં છે ના પાછા શું છે
તાને એકે દોત નહીં મોઢા.
આ આવું આવું.
અને બાકી દોત પાડી નહીં એ હોય ના તું નહીં હેડવા
તું બકરો હેડ ભાઈ.
હા, હવા લાઈન જાઉં છું, હવે નહીં આવું ભાઈ.
કરજે હું વચ્ચે જે થઈ. હા હવે આવતો જ ના તું હવે.
હા, હવે જાઉં છું, લે.
હા નહીં ના હો ખુશ લોકો આવી ગયા તું મને પા ગરમી કેટલી કનું.
હો
આપણું ભાગાયા, તું બકરું ભાગાયા.
હા આમાં બોકણીઓ તાનો તો તને નહીં ગોતતો તો કને ગોત્યા ને આમ ઉપર બેસી તા રાખો.
તાને
અને જો જ્યાં બોકણીયા હજી બી હોય તો ના બકનો તો ના નાખને
આ બકરો આ બકરો ચાવાની રે.
એ તો માથે તવે અટક્યો ખાલે ખબર પડે.
હાલે આમાં તો ના અડે જો.
ના મારે અમન તો તાન નહીં નેકા ને હું ઘણું પડશે કહું આપણે નાતે જ મશીન નહીં તાનું કરતા ઝાટકા
તાન અડો ખબર પડે.
ઓવા દાડે ચાલુ કરવું પડશે.
મશીન હવે દાદા તાનું કઈ દે હું કીધું કારણ કે આના તાના મન છે જ અને ત્યાં જઈને ચોપવાની હું બેહું એટલી કરવું આવ્યું કીધું પણ હવે બકરા ના પહેવું જો મેં કીધું હા તને તને ચોપવાની આવશે તો કે મારે બે ગોતતા જ નહીં કે એક કે થાપે દોત પાઈ નાખો.
હારે આમ હા તો બેહો છો એટલે હું પાડીને આવું. હારે
આમાં તો દોત કેવા હજી તો પૈ જાય ને. હા વાત ના ખબર પણ હા કોઈ બેહવા જશો આ મને.
આજ તો ચોપ પાડીને જ મેલી. આજ તો પેલો બકરો દોઢું બોલ્યો મારથી જ આજ તો ચોપ જ પાડવી હાલ. પાંચ વાટી પર તો બકરો બકરો બધો.
હા હા, હવે બકરા લઈને ઘેર હેડ્યો જવું છે, પછી સરપંચ ના જોડે જવું છે.
ઓ હગા શું થયા?
ઓહો હગા, અલે યાર આટલા ઉજી આ હોય તો મફળી ગયો તો ચારો બકરો.
એવું હતું અને મજા આવી કે ના આવી?
ઓહો, મજા તો જોરદાર આવી.
એવું
આ પેલો ટેલિયન પેલા નહીં દેવું બા યાર, એરા મને બોલ બોલ કરતા તે હું બકરો લઈને ઘેર હેડ્યો.
એ તો મારે આગો હોય.
પછી
એટલે આ પણ તમારે યાર કોક ના તો ઉતારવા ના જાય કોક પડતર પર એમ નહીં.
ખેતરમાં નહીં યાર, મારું
મારો કેવો આપણે પડતર પડે તો જવાય એમને, બાકી કોક ના ના જવાય ને.
મારું ખેતર બાજુમાં તો હું ચાહતો કે તવે યાર મારે મફળી ચારો યાર એવું કીધું મને.
તો મને એને ફોન કર્યો મફળી એ મેં જોઈ નહીં, હું વળી આગળ જવું હવે.
તે વળી હું રે ને હવે ઘેર જાઉં છું બકરા મેં લઈને, પછી સરપંચ ના જોડે જાઉં, સરપંચ ને ફરિયાદ કરવી છે મારે.
હા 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 તો મારે ઈકણ જ જવું છે આપણે ત્યાં મફળી ઈકણ, પણ મેં જોયું નહીં.
હા તે એમ કરો, હું બક હું બકરો મેં લે હું પછી તવા તવા અંગાત આવું.
ફોન કર્યો તો કે મફળી આવો. સારું યાર, હું એટલી જવું.
હું ઈકણ આવું એટલે કે તઈ જો. શું કીધું?
સારું યાર.
સારું.
હા મફળીનો કે હેતર તો આ હગો વળી ચો મરી ગયા. ફોન કરે મફળી આ મફળી મેં જોઈને ચો જવું હવે મારે. હો હગા, એટલે આમાં હગાની જવું છે મફળી જો કે મફળી બેઠો હું.
અરે આગળ શું આજે યાર તમારે હગું ચોકન આયા યાર, મને ખબર નહીં.
આપડે દેવુભા.
જેવું બા આપણે મહેલામાં રહે છે યો હેતમ જો યો હેતર યાર મી ભારી વન
હા હા એ ઈવન ઈવન ઓ ઈકન જવું ઘેર તો ઘેર તો કોઈ નથી કે ઘેર તો હું નહીં રહેતો, પણ કે હેતરમાં મફળી રહું છું. ઘેર જો તો ઘેરે નતા, ઘેર ચાય ના પાડે. હવે હેતરમાં જવું પડશે મારે.
યાર, એ હેતરમાં જ રહે આખો દાડી મગફળી ને એટલે.
હા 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 બોલ.
હા હગા ચમ આ તા કોઈ હગું બગું કરાવવાનું શકું?
ના ના હું તો ખાલી ગોમ પેટે ભેગું થવા આવ્યો કે મફળી બેઠા કે હું આ એરિયા કે આવો તાર હું એ જઉં તાર.
હા એવું નકર યાર હોન તો કોઈ ફૂંચી ખાવાય નહીં યાર, હગું ના કરાવાય.
હા એવું તો હવે તો આપણે જોશી તારે મને રસ્તો બતાવો ખાલી.
ઓહો યાર ચાલ તો ઈ હેડો રસ્તો આપણો વચ્ચે ને વચ્ચે આગળથી આમ વળી જાય એટલે ઈ ખેતરમાં સીધો રસ્તો જાય યાર.
હા હા હેડો. હા એ કીધું.
ઓહો તાન તે તમે કરવા આવ્યા હતા યાર?
હું થોડું ભેગું થવા આવ્યો, કીધું મગફળી આલે તો લેતા આવું.
મફરી તો કોઈ ફૂંચી ખાય નહીં આલે યાર.
આગો તો મારો લાખ રૂપિયા મોણસ છે યાર, તમે આવું ના કહેવાય.
તાર હગો તો યાર હું ઓળખું છું, હું નહીં જોઈએ યાર મારા ગામમાં રે તાણ.
અરે અમારા આગો તો અમારે નહીં ખબર હોય.
ઓ મફરી તો કોઈ આલે નહીં, જવું હોય તો જો તમારે દો.
આ છી લાખ રૂપિયા ભગવાન નો માણસ છે મારા આગો.
તો જ્યાં જેવું ભાઈ દેખાતા નહીં. નહીં યાર વાંચો નહીં યાર, આટલામાં તો તું દેખાતા નહીં.
એ આ આટલામાં તો કોઈ દેખાતું નહીં. એટલે યુવાને કીધું.
હું કહું એ મફરી સૂંટી ના થાય થોડી ખો, મફરી દોવાનું જ નહીં.
હા હા હું કે
એટલા કંજૂસ છે, મફરી દોવાનું જ નહીં. યાર મફરી ખાવા છે. હા હગા, એ હગા યાર આવો આવો જલ્દી.
લે હું છું લે હોય તો ઉભા રહો, ઉભા ઉભા ઉભા.
હગા યાર જલ્દી યાર આવો કે આવો.
હા ઉભા તો બધા નહીં બધા નહીં.
હા પોણી લાવો, પોણી લાવો યાર, પોણી લાવો જલ્દી.
હારું એમ લાવ લેતા હોય. આ વાને દાડા દિવસ ચાલુ રાખ્યું ઝાટકા મશીન. ઓ ગા હા જલ્દી આવજે.
ઓ બોલો બોલો બોલો.
આ આ ચોટી ગયા થોડું પાણી વાણી હોય લેતા આવો.
ઓ જલ્દી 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 જલ્દી. આ ચાલુ છે,
હા તો ઓ ચાલુ હોય હતા ને
ઉભા મૂકી દીધો. હાય હાય હાય, હું થયું કા?
પડો ના પડો ના તે આચો.
હા પોણી લાવો યાર, પોણી લાવો.
હા ઉભા ઉભા પેલા ઉભા કરો લઈ જાઓ.
અલે યાર હગા ઓનલાઈન આવા યાર, આ તો અમારા ગામના વડીલ યાર.
આ અલ્યા વડીલ આ પણ ઊભા ઉભા ઉભા હાથ હાથ લ્યો બસ.
તાન આ તો રે ને આ બધું એ મારા બદલે કર્યું તું.
હા એવું હા
હું એકમ બકરો સારતો હતો ને એટલા, પણ જે ખાડો બધા ને એ જ પડે, બીજું કોઈ ના પડે.
એ જ પણ યુવાન યુવાન માણસ તો મફત આગળ જોવા ને આવું બધું શું થઈ રહ્યું.
ઉભા ઉભા, હું સરપંચ ને ફોન કરું. ઉભા ઉભા.
આ ફોન કરજો. આ આગા યાર જીવ શું થયું?
હા સરપંચ, હા યાર આ વૈકણ પેલું મફળી ની નીકળ યાર, કરંટ મેલો તો તે એક આપડે પેલા ગોમના છે ને વડીલ એરા ચોટી રહ્યા યાર.
બોલો. કના ત્યો?
આ આપડે વૈકણ પેલા દેવ
આપણો ત્યો ભાઠોમાં?
ઓવા ઓવા એ મારા માટે મેલ્યું તું, પણ યાર તાઈ જલ્દી ફટાફટ આવજો.
હા રેડો આવું હાલ જ.
અને યુવાના યુવાના જ માણસ પડી ગયા.
એ આવું હેડો હાલ જ.
હા રેડો જલ્દી આવો.
હાલ આવું. એ હા હા.
હા રેડો.
હા વાંગ દવાખાને લઈ જવા પડશે યાર.
એ બે સરપંચ આવી ભાઈ, પેલો દવા કરી પછી વાત બધું.
હા હા સરપંચ કે જલ્દી આવો નકર માણસ જતો રે.
હા સરપંચ આવી જાય હતો નહીં એટલે કે આડા તો આડા તો બસ આડા થઈ જાઓ.
આવું તો આટલો તો.
મારું ઓછું હાલ જવું પડશે. પેલા મારા ઓછા શિખર ખરા બપોરે શું કરે? ઝાટકા મશીન હોને ચાલુ કર્યું છે લે. આમ ઝાટકા મશીન ખરા બપોરે ચાલુ કરાય લે. હા મારા હારું ઉપાધિના ફૂટલા આવ્યા છે. આ પેલો કહે છે કે કરંટ આવ્યો છે, કહું હવે જવું પડશે. આ કેટલો કરંટ આવ્યો છે મુખું છે લે મારું હારું. આ જવું પડશે લે. આ મારા ઓછા ઉપાધિ કરી હોને. હા જવું પડશે જલ્દી. પેલા શિખર કેટલો કરંટ આવ્યો છે. હા ઉપાધિ કરી છે. હા ઓ તારે આ હોય કરંટ તો હોય જ આવેલો છે લે. આ પડેલો છે, આ બધી મફળી જો એથી બધું પેલું સુનતાઈ ગયું છે. અને કરંટ તો આટલામાં જ આવેલો, પણ આટલામાં તો દેખાતા નહીં યાર. શું જેથી બધ ગયા હા એટલે એ બાજુ છો.
ઓ હગા આ બાજુ આ બાજુ.
એ આવ્યો આવ્યો.
ઓહો
અલ્યા સરપંચ હેડો કે યાર.
હગા
કેટલો કરંટ આવ્યો લે?
હા આવજો સરપંચ, આવો આવો.
અરે બેફોન થઈ જાય યાર. આવો આવો.
મહેમાન આવો.
હા
એટલે યાર દવાખાને લઈ જવું પડશે.
એટલે આ કેવું થયું તમને ખબર સરપંચ?
હવે દવા દવાખાને.
હા હા.
મુરે આટલો બકરો ચારતો હતો, બકરો ચારતો એટલે દેવુભા અને પેલું ટેલ્યું એરું આટલા બેઠું તું.
હમ
તે વળી મુરે ને એ આટલામાં આટલા બોલાયો કે બકરો બકરો સારવાર નહીં, એટલે હું બકરો લઈને ઘેર જો.
હમ હમ
એટલે વાને મારી દવા કરવા માટે કરંટ મેલ્યો.
હમ
એટલે આ હગો અને આપણા વડીલ આટલા આયા અને ચોટી રે,
બરોબર બરોબર.
અને અમને તો ખબર કે મશીન
અને હું આટલા હેડે હેડે આવ્યો નું આન ઉપાડીને બહાર કાઢ્યા તાણા નકર મરી જતી યાર આરે. અને તોય બે બંધ તો થઈ જ જાય યાર.
હા રેડો, ઈવન બધું ઈવન ઈવન બેને હું પકડું છું, પણ પેલા ઓન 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 કોક કરો, ઊભા કરો.
હોન હોન કરીએ એટલે ઊભા કરજો.
હેડો, ઓને ઓને દવાખાને લઈ જવાનું કરજો પેલા.
હા હા, તો દવા તો દવાખાને લઈ જઈએ અમે.
લેડો.
બરોબર હો.
હા, તમે એક કામ કરો, ઓને દવાખાને પકાડો અને હું પેલા સમાચાર લઉં પેલા કેટલા છે.
અને સરપંચ હું ઘેર જતો રહ્યો હવે,
હો, તમે રસ્તા પર પકો, હું રસ્તા પર જઈને આવું લઈને.
એ તો હવે તો હું દવાખાને તો લઈ જઈશ.
અને મુરે ને ઘેર જોઈ પાછું.
મારે પેલા એ હારું હારું, મારે પેલા ખોળીને હું લઈ જવા પડશે, પેલા દવાખાન દવા કરાવવી પડશે કોક કરી.
હા ઓવા ચાલુ મેલીને આવ્યો.
પેલું ચાલુ જ તક મશીન બસ તાન પેલો બકરો વાળો છોટો ને એક દાનનો એટલે બસ કદી આમ જ ના ખૂન ચડી જાય.
એ હારું, કદી હેતરમાં આવવાના.
નકર પ્યાજી જાય નો પટ્ટો તો બધો ખવડાવી દીધો હોય પણ એક દાનો છોટી જાય ને એટલે બસ
ઓવા
એ દેવુભા, એ ચેલુભા,
એટલી વાર જોઈએ. અને આ જનપા, અને આવો જનપા
ઓ જનુબા,
એટલે તમે ઓય બેઠા છો અને આ તમારા ખેતરમાં તો ગજબ થઈ ગયો.
ચમું થયું
શું થયું?
આ આ પેલા તમે શું કર્યું છે તમારા ખેતરમાં?
પેલો બકરો વાળો હતો એ
બકરો વાળાને તો કોઈ થયું નહીં, પણ તમારા હગો એક આવ્યો તો એને પેલા વિરુભા બે ચોટ્યા છે.
હું વાત કરો?
હા, તો એમાં તો વિરુભાન તો વધારે વિરુભા તો વધારે ચોટ્યા છે, ઈવન તો દવાખાને મેં પકડ્યા છે.
લે આપણો હગો ચોટી પડ્યો.
હા,
અને આ ઓન મને બોલાવા આવ્યો તમને હું બે જણો.
અરે હું શું થયું છે ઈવન?
એટલે કરંટ આવ્યો જબરજસ્ત.
પણ ઈવન જો કનટ ઉપર પણવાના હતું શું?
અલ્યા પણ એરા પેલા મથી હેડતો તો માણસ એને હગાવાળાને વતાવવા આવ્યો તો તમને એ હગો તમારા હગા તો થોડો આવ્યો છે, પણ વિરુભાન વધારે આવ્યો.
અરે હવે તો બકરો વાના બદલે મહિને તો હાકાના જ કનટ આવ્યો. પણ આમાં હાકા ની હું કાં જઉં પણ ચેતનમાં?
અલ્યા પેલા વિરુભાને તો તમને ખબર નહીં, એના કુટુંબ વાળા બધા ચેવા છે, તમને બેન ઊંઝા બાળી કુટશી.
પણ આ તો જનુબા હું હતું ખબર?
અને પણ
આ તો મેં જવાબ બોલ્યા એ રહ્યા.
પણ બોલે ભલા બોલ્યા હોય લે, પણ દાડા દિવસ
અને અમે તો બકરા વાળા બદલે મહિને તો યાર
પણ એનો બકરો લે લે રોજ રોજ આવી જાય, કેટલી હોર રાખવાની કોઈ પછી કરંટમાં મેલો પડ્યો.
કરંટ વાત તમારી લાખ રૂપિયાની છે, પણ દાડા કરંટ ના મેલાય. મારું કેવું છે કે દાડા તમારે વર રાખવી હતી અને તમે એક બેઠા તો છો, એ હું બેસી જવાનો તો કહો.
હા, કોણ?
પણ અમે ખાવા ઘેર ગયા હતા એટલે.
અમે કીધું કનટ ચાલુ કરીને કેમ જઈએ?
લે હેડજો, તઈ હેડજો, પેલા ઉપાધિ કરી હેડો હેડો.
પણ ચોકન જવું દવાખાને તો નહીં જાય કોણ?
તઈ દવાખાને તો એ પોકાડ ગાડી બોલાવી દીધી, પોકાડી દીધી દવાખાને. પણ હું કહું છું ખબર કે આપણો એમનો દવાના પૈસા એ તમે હાલ દેજો અને આવું તો ના કર.
હા હા, પણ આમાં પાસે પૈસા નહીં યાર.
પૈસા હાલ તો હું આલું છું, પણ આવું ના કરાય.
હા,
આ નહીં કહેતા કહેવતમાં કીધેલું ખબર હે કે ખાડો ખોદાઈ પડે?
પણ
એ આ કહેવત આજ
એ વાત
સાચી વાત હો,
તમે બેને સાબિત કરી બતાવી કે ખાડો ખોદાઈ પડે.
વાત સાચી છે આનું.
જો તમે કર્યું તું પેલા માટે અને
હા,
અમારો હગો પડ્યો, અમારો
પડ્યા તમારા હગો, બરોબર?
એ વાત સાચી હો.
એટલે
હગો પડ્યો, સાચી વાત.
આમાં આમાં કદી ડાલા તો ચાલુ કરવું જ નહીં.
કદી કોઈનું
ઝાટકા મશીન વેચી મારવું ને હવે તો.
ના કરાય યાર.
ઝાટકા મશીન તો હોય ને, પણ ચાલુ કરીએ ને તો વન નાઈન બે ને આવું કોઈ આબુ ના જોવા મળે.
હા, એને હાજર રહેવું છે અધિકાર.
એના આ ડાકો આ કાન કોઈક બીજું ચોટી ને.
એ
સાચી વાત.
બરોબર,
બરોબર.
તાન બકનો ને ના પાડી દે કે તાન બકનો ના પાડી દે તો તાન હેના તાન હવે હું કરશું તાન આપણે તાન આ કનક તો કરી તમે નોટ નહીં આવે.
હા હા હા
હું કીધું
હા હવે નહીં કરંટ જ નહીં મેલવો પણ આ વધારે દોગણી ના એ આપડે
તાન તેનું બહાર કઈ આઈને કીધું જો ના કે અમે તો હજીયા ચાનું ચાનું નાખો તા પણ હવે બંધ કરવા મૂકનું હોન.
સાચી વાત છે.
આ વધારાનું ના થયું
હાલ બંધ કરી દો અને દાડા રાતે
હા
આપણો હગો ચોટ.
ચાલુ કરો ચોક, રાતે કરવાનું, દાડો ચાલુ ના કરાય, નકર આવી રીતે પબ્લિકનો કોકનો પેલી થઈ જાય, ખબર પડે?
સાચી વાત ચાનું ના કે આ તો કોઈક શોખનું ચોટી પણ બની જાય.
એટલે ના કરાય, આપણે બધાને સારું વિચારવાનું હોય, બરોબર? હા, તારા તો કોઈક નાનું છોકરું આવ્યું હોય ચોંટી જાય તો કેવું થઈને રે?
સાચી વાત છે. હવે તો
આજ આપણો હગો ચોટ્યો, કાલ કોક છોકરું ચોટે.
તાન હવે કદી ચાનું નહીં કરવું દાને.
છોકરું ચોટે.
હવે કરવું જ નહીં આપડે.
હવે રાત સિવાય કદી ચાનું નહીં કરું, ફક્ત ભૂનો બટ ન ના કે દાને તો કદી નહીં ચાનું.
હા
મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે અને આ વિડીયોને લાઈક કરજો, ફોલો કરજો.
મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે બનાવેલો છે. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.
વિડીયો જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી.